પાવી જેતપુર તાલુકાના કાવરા ગામે પાણી પુરવઠા વિભાગના ક્વાર્ટર્સમાં જનતા રેડ દરમિયાન મળ્યો વિદેશી દારૂનો મોટો જથ્થો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જેતપુર પાવીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના કાવરા ગામે પાણી પુરવઠા વિભાગના ક્વાર્ટરમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. કાવરા ગામમાં જાગૃત લોકોએ પાણી પુરવઠા ક્વાર્ટર્સમાં શંકાસ્પદ પ્રવૃત્તિ જણાતા જનતા રેડ કરી હતી અને આ દરમિયાન ક્વાર્ટરમાંથી વિદેશી દારૂ તેમજ બિયરના ટીનોનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ગામ લોકોએ તત્કાલિક 112 પર કોલ કરી પોલીસને જાણ કરી હતી અને માહિતી મળતા જ કરાલી પોલીસ સ્થળ પર પહોંચી અને પાણી પુરવઠા વિભાગના ક્વાર્ટર્સમાંથી મળેલ વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી કરાલી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. પાણી પુરવઠા વિભાગના ક્વાર્ટર્સમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાતા ગેરકાયદે દારૂના ધંધાનો વિડીયો વાયરલ સોશિયલ મીડિયામાં થયો છે. હવે જોવાનું એ રહ્યું કે કરાલી પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર મામલે કોની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, જેતપુર પાવી.